તમે જોઈ શકો છો, પહોંચી ગયા છે આપણે ધડીએ. તમે જોઈ શકો છો અહીંનો નજારો. તો અહીંયા જોવા મળી છે ડોલ્ફિન. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. જો કે આપણે કાલે આવ્યા હતા jafrabad ને આજે જવાનું છે આપણે જાફરાબાદથી શિયાળબેટ, જો કે બોટમાં. જો કે આપણે જવાનું છે ડંકે, એટલે કે ધડીએ. ત્યાંથી પછી બોટ લઈને જઈશું આપણે શિયાળબેટ. ત્યાં સુધી બને. તમે જોઈ શકો છો, પહોંચી ગયા છે આપણે ધડીએ અને ચાલુ છે બરફ લેવાનું. અહીંયા પણ ચાલુ છે બરફ લેવાનું. તો ફાઇનલી બેઠી ગયા છે બોટમાં, હવે જઈએ છીએ. તમે જોઈ શકો છો અહીંનો નજારો. અત્યારે નીકળી ગયા છે બારાની બાર. છે જટ્ટી. સામે જોઈ રહ્યા છો તે જાય છે બોટ ફિશિંગ કરવા.
તો હવે બારાની બહાર નીકળી ગયા છે અને મોજો વધી ગયો છે. કેમ કે અંદર હોય ત્યાં સુધી વાંધો ન આવે, બહાર નીકળે એટલે મોજો વધે.
તમે જોઈ શકો છો મોજો વધી ગયો છે અને આપણે નીકળી ગયા છે બારાની બહાર. તો અહીંયા જો મળી છે ડોલ્ફિન.
હવે નહીં નીકળેગા.
ચલાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો બોટ કેટલી હલી રહી છે.
તો અહીંયા તમે જોઈ શકો છો કેટલું ચોખ્ખું પાણી આવેલું છે. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે શિયાળ. હવે પાછળ દેખાઈ રહ્યું છે શિયાળ બેટ. તમે જોઈ શકો છો યુટ્યુબ ફેમિલી, કેવો નજારો લાગે છે જણાવજો શિયાળ બેટ. આ બાજુ કંઈક આવું દેખાય છે, અહીંથી કંઈક આવો દેખાય છે નજારો શિયાળ બેટ. આ છે એ પીપાવાવ પોર્ટ છે, એપીએમ ટર્મિનલ. તો આપણે જવાનું છે મોટા ઘરમાં. આ છે વીજળી વિસ્તાર. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે શિયાળ બેટ. જો કે અહીંયા શિયાળા બાંધવાનું ચાલુ છે, તાણી રહ્યા છે રેડી. તો ફાઇનલી ગાઈસ, પહોંચી ગયા છે ઘરે. એટલે કે ઘરે ક્યારે પહોંચી ગયા હતા, અત્યાર સુધી સૂતા હતા, એટલે કે નીંદર લીધી ને અત્યારે જાગી ગયા છે ને વાગી ગયા છે 5. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો કે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ.